રાજકારણમાં ગરમાવો, ચોવીસ નેતાઓના નામ જાહેર. લોકસભા ચૂંટણી માટે ગુજરાતમાં અત્યાર સુધી ચોવીસ ઉમેદવારો જાહેર થયા છે. ટોટલ છવ્વીસ બેઠકોના બાવન ઉમેદવારો મેદાનમાં રહેશે, જેમાંથી ચોવીસ નામ જાહેર થયા, જ્યારે અઠ્યાવીસ બેઠકોના નામ બાકી છે, જે હવે પછી ગમે ત્યારે જાહેર થઈ શકે છે. સૌથી પહેલા ભાજપે ગુજરાતમાં પંદર ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા, જેમાં પાંચ નવા ચહેરાઓને અને બે મહિલાઓને મળી છે. કોંગ્રેસે ઇન્ડિયા ગઠબંધન હેઠળ આમ આદમી પાર્ટીને બે બેઠકો આપી છે, જેમાં ડેડિયાપાડાથી આપના ધારાસભ્ય ચૈતર વસાવા, ભરૂચથી તો બોટાદથી ધારાસભ્ય ઉમેશ મકવાણા ભાવનગર બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. આજે કોંગ્રેસે પણ સાત ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં વર્તમાન ધારાસભ્યો ગેનીબેન ઠાકોર અને અનંત પટેલને ટિકિટ આપી છે. ગુજરાતમાં લોકસભાની કુલ છવ્વીસ બેઠકો છે અને છેલ્લે બે લોકસભા ચૂંટણીથી ભાજપ તમામ બેઠકો પર ક્લીન સ્વીપ કરી રહ્યું છે. બે હજાર નવની લોકસભા ચૂંટણીમાં ભાજપે પંદર અને કોંગ્રેસે અગિયાર બેઠકો જીતી હતી, પરંતુ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ભાજપને ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો મળી હતી. ધન્યવાદ.